ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામમાં ગોટાળો સામે આવતા જ આજે પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખની આગેવાનીમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમજ સીબીઆરટી રદ કરવાની પણ માંગ કરવામાં આવી. એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટરની ઓફિસ બહાર વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરો, હાયરે ભાજપ હાયના નારા પણ લગાવ્યા હતા. બાદમાં કલેક્ટર ઓફિસની અંદર જવા પ્રયાસ કરતા પોલીસે તેમને પકડ્યા હતા. આથી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા. એક કાર્યકર પોલીસ વાન પર ચડી ગયો હતો અને કાર્યકરો એક કલેક્ટર ઓફિસમાં ઘૂસે એ પહેલા જ પોલીસે એકને ખેંચીને અટકાયત કરી હતી. પોલીસે છ કાર્યકરની અટકાયત કરી પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ હતી. એનએસયુઆઈના કાર્યકરોએ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી હાય હાયના નારા લગાવ્યા. જ્યારે કલેક્ટરની રજૂઆત માટે માત્ર દસ વિદ્યાર્થીઓની પરમિશન આપવામાં આવતા એનએસયુઆઈના પ્રમુખે તમામ વિદ્યાર્થીનીઓને સાથે રાખી રજૂઆતનો આગ્રહ કરતા પોલીસે પ્રદેશ પ્રમુખ સહિત છ વિદ્યાર્થીઓની અટકાયત કરી.
જનતા પાર્ટીની સરકાર એક બીડું લીધું હોય કે આ ગુજરાતના યુવાનો અને વિદ્યાર્થીઓને વારંવાર અન્યાયો કરવા, વારંવાર અત્યાચાર કરવા અને નોકરી માટે રોડ ઉપર આંદોલન ઉપર ઉતરવા માટે મજબૂર કરવા, એના માટેની જે ગૌણ સેવા પસંદગી મંડળ વે જે સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ જે પદ્ધતિ લઈ આવી છે, આ પદ્ધતિમાંથી લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય એ જોખમમાં મુકાઈ ગયા છે અને ક્યાંક આ ખોટું કરવાની લીગલી એક સિસ્ટમ આ સરકાર લઈ આવી હોય એવું લાગી રહ્યું છે. ગત જે ફોરેસ્ટરનું જે રિઝલ્ટ આવ્યું છે, આ ફોરેસ્ટરના રિઝલ્ટમાં છ હજાર વિદ્યાર્થીઓને એમને બોલાવી લેવામાં આવ્યા છે. કોને કેટલા માર્ક્સ છે, કોનું નોર્મલાઇઝેશન થયું છે, એ કોઈ પ્રકારની માહિતી સરકાર દ્વારા બહાર પાડવામાં નથી આવી. એનો મતલબ એવો છે કે સરકારના પેટમાં ક્યાંક પાપ છે. અમારી માંગ એવી છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે ને જે ફોરેસ્ટરના વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, જે નોર્મલાઇઝેશનની રાહ જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ, એ નોર્મલાઇઝેશન માર્ક ઓનલાઈન સરકાર દ્વારા મૂકવામાં આવે. અને ખાસ એક માંગ અમારી એ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, તમામ ભરતી પ્રક્રિયામાં આવે, એ માંગ સાથેનો આજે વિરોધ. ખાસ કરીને ગાંધીનગરમાં છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ ઉપર પોલીસના બળ ઉપર, પોલીસના દમ ઉપર સરકાર એ દમન કરી રહી છે, એનો અમારે ખાસ વિરોધ છે.
મારું નામ વાઘેલા કરણ છે. હું રાજકોટમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું. સાહેબ, આપણે દિવસે ને દિવસે જાણીએ છીએ કે ગુજરાતમાં ઘણા બધા યુવાનો અત્યારે હાલ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય છે અને આજે સરકાર દિવસે ને દિવસે કંઈક ને કંઈક એની સરકારના અંદરખાને જે બેઠેલા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક પેપર ફોડી નાખે છે અને એના કાર્યકરો જે હોય છે તે પેપર ફોડવામાં એમનો ભાગ હોય છે. તો સાહેબ, મારી સરકારને એ વિનંતી છે કે આજે ગામડાઓમાંથી આવતા નાના ગરીબ બાળકો, નાના મા બાપના ગરીબ બાળકોના જે દીકરાઓ છે એ અહીં કઈ રીતે તૈયારી કરતા હોય છે તે એ લોકોને જ ખબર હોય છે. એટલે આજે અમારી સરકારને, સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત છે, કલેક્ટરશ્રીને એ રજૂઆત છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે, ફોરેસ્ટર ગાર્ડના વિદ્યાર્થીઓને ન્યાય ન્યાય આપવામાં આવે, એ જ અમારી મુખ્ય માંગ છે. જેથી કરી અમે આજે ગુજરાત એનએસયુઆઈ પ્લસ અમે વિદ્યાર્થીઓ પ્લસ અહીંના જે આઈ મીન્સ કે જે કાંઈ જે લોકો ક્લાસીસ કરે છે અહીંના રાજકોટમાં ક્લાસીસ કરે, એ બધા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે. મેં ફોરેસ્ટ ગાર્ડની પદ્ધતિ પરીક્ષા આપેલી છે, મારે પણ સારા માર્ક થાય છે, પણ આજે એવું ક્યાંક દેખાઈ રહ્યું છે કે વિદ્યાર્થીઓ તરફથી જે જે એમને ન્યાય મળવો જોઈએ, ન્યાય વાસ્તવમાં મળી નથી રહ્યો. છ હજાર વિદ્યાર્થીઓ અમારું સિલેક્શન નથી. સાહેબ, આપ જાણો જ છો કે છ જો નામ જ ડિક્લેર નથી કર્યા તો ક્યાંથી ખબર પડવાની કે કોનું નામ છે? માર્ક જાહેર નથી કર્યા તો અંદર ખાને કોઈ વિદ્યાર્થીને સિત્તેર માર્ક હોય તો માર્ક જાહેર ન કરે તો એના ડાયરેક્ટ લાઈન એકસો ત્રીસ, એકસો ચાલીસ પણ સરકાર જે આજે હોય વિદ્યાર્થીઓ લાગવગવાળા હોય કરી શકે છે. તો અમારે ગરીબ બાળકોનું શું? બસો માર્કની પરીક્ષા હતી, મારે સો પ્લસ માર્ક છે, મારું નામ નથી, બરોબર? તો મારી સરકારશ્રીને રજૂઆત છે કે માર્ક જાહેર કરે અને વિદ્યાર્થીઓને ન્યાય આપે.